ત્રણ ચાર દી અગાઉ અમારા તુણાનો વિશાલ આહિર, વિલાસ આહિર છોકરો ત્યાંથી આવી રહ્યો હતો. સિંહ અને અહીંયા અતંજા રોડ ઉપર ત્યાં એ લોકોએ હુમલો કર્યો અને એમની બેનને મૂકવા આવતો હતો. એમના બેન ટીચર છે સ્કૂલમાં, કોલેજમાં. પછી છોકરો ત્યાંથી નીકળી પણ ગયો, તોય એ લોકો પાછળ જઈ અને ચાલતી એક્ટિવામાં લાતથી ધક્કો મારી અને એ લોકો સાત આઠ જણાએ હુમલો કર્યો અને એટ્રોસિટીનો ખોટો કેસ કરેલ છે. ખરેખર સાવ ખોટો કેસ છે. એટલા માટે અમે કંડલા કોમ્પ્લેક્સ આહિર સમાજ આવેદનપત્ર એસપી સાહેબને આપવા આવીએ છીએ અને સાહેબનો પણ અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. ભાઈ, આ આ જે ફરિયાદ છે ફરિયાદ ખોટી છે, ખરેખર રદ કરવામાં આવી જોઈએ, એ અમારી માગણી છે. એસપી સાહેબે અમને અહીંયા ધારણા આપી છે ને કદાચ કાંઈ કાર્યવાહી નહીં થાય, અમે રાહ જોઈએ છીએ અઠવાડિયું દસ દિવસ, નહીં તો પછી અમે એમાં આનાથી વધારે ઉગ્ર આંદોલનનું કરશું.
આજની એ રજૂઆત હતી કે જે ત્રણ ચાર દિવસ પહેલાં જે બનાવ બન્યો હતો, આ તદ્દન ખોટી ફરિયાદ છે. એ ખોટી ફરિયાદ રદ કરવા બાબતે, અને જો આ નહીં થાય તો આહિર સમાજ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ને ત્યાં સુધી. અને છોકરો પણ હજી જેને માર પડી છે, વિશાલ નામનો છોકરો છે એમને, અને એનું ઓપરેશન પણ થાય છે અત્યારે અને હોસ્પિટલમાં છે, એને ઘણો માર મારવામાં આવ્યો છે. આ આ એકદમ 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 ખોટી ફરિયાદ છે એટ્રોસિટીની, એ હટાવવા બાબતે અમે સાહેબથી માંગ કરી છે.
ખાસ કરીને પ્રશાસન શું કહી રહ્યો છે આ બાબત?
અને પ્રશાસને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે અને બીજી વખત આવો બનાવ ન બને એના માટે તકેદારી રાખશું.
ખાસ કરીને જે એટ્રોસિટીના કેસના જે બનાવ બને છે, શું ખરેખર આ કેસ ખોટા કરવામાં આવ્યા છે? રજૂઆતમાં આપ શું એસપી શું આપને અહીંયા ધરણ આપી?
જે આ છોકરા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તદ્દન ખોટી રીતે કરવામાં આવ્યો છે. એને પાછળથી અંતરી અને પાંચ સાત જણાએ એને એની એક્ટિવા પાડી અને એને ગંભીર માર મારવામાં આવી છે. અત્યારે હોસ્પિટલાઇઝ છે, આજે ઓપરેશન થવાનું છે. આજે બોડી સંખ્યામાં અમારો સમાજ આખો ભેગો થયો છે અને બહુ આક્રોશ છે. હજી તો અમે ના પાડી છે, કોઈ આજે આવતા નહીં, કારણ કે થોડાક આપણે સીમિત માણસો જઈ અને સાહેબને પહેલો એનો રિસ્પોન્સ લે અને એને સારો એવો રિસ્પોન્સ આપ્યો છે એ કે આવો ફરીવાર આવો બનાવ નહીં બને એની ખાસ તકેદારી રાખવામાં આવશે અને આ લોકો આવો ક્યારે આવું ન કરે એવી અમારી સમાજની માંગણી છે. અને સમાજમાં બહુ ઉગ્ર એક ઓલો છે, આક્રોશ છે. આવું અગર આનો કાંઈ નિવારણ નહીં આવે તો વધારેમાં વધારે આખી સમાજ અહીંયા એકઠી થાય એવી બધાએ બધાનું છે આવેદન.